સુરતમાં નેશનલ highway 48 પર વધુ એક અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી છે. કીમ ચાર રસ્તા બ્રિજ પર કોલસા ભરેલું ડમ્પર પલટી ગયું હતું, જેને કારણે મુંબઈ અમદાવાદ નેશનલ highway પર ટ્રાફિક જામની સમસ્યા હતી અને જિલ્લા ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. તો પલટી ગયેલા ડમ્પરને ક્રેન વડે હટાવવામાં આવ્યું હતું. ટ્રાફિક ખુલ્લો કરાવવા ભારે જહેમત પોલીસે ઉઠાવી. તો સુરતમાં નેશનલ highway 48 પર અકસ્માતની ઘટના કે જ્યાં કીમ ચાર રસ્તા બ્રિજ પર ડમ્પર પલટી ગયું હોવાનું સામે આવ્યું છે.
ફરી એકવાર નેશનલ highway 48 પર કોલસા ભરેલી ટ્રક પલટી મારી ગઈ છે અને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, નેશનલ highway 48ના આ દ્રશ્ય છે. સુરતના મગદલ્લાથી કોલસી ભરીને નીકળેલી જે ડમ્પર હતું તે પાનોલી તરફ જઈ રહ્યું હતું. મુંબઈ અમદાવાદ જવાના માર્ગ પર પલટી ગયું છે. કીમ ચાર રસ્તા બ્રિજ પર કોલસો ભરેલું ડમ્પર પલટી જતા ટ્રાફિક જામ થઈ ગયો હતો. જો કે ડમ્પર પલટી ગયા બાદ જિલ્લા ટ્રાફિક પોલીસ, સ્થાનિક પોલીસ અને highway ઓથોરિટીની ટીમ છે તે સ્થળ પર દોડી આવી છે અને હાલ ટ્રાફિક ખુલ્લો કરવામાં આવ્યો છે, કારણ કે મુંબઈ અમદાવાદ તરફ જવાના રસ્તા પર ભારે ટ્રાફિક સર્જાયું હતું અને ટ્રાફિક સર્જાવાના કારણે વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા. પરંતુ ભારે જહેમત બાદ ટ્રાફિક છે તે ખુલ્લો કરવામાં આવ્યો છે અને હાલ છે તે અમદાવાદથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ તરફનો જે રોડ છે તો તે ખુલ્લો કરવામાં આવ્યો છે. પોલીસ છે તે ખડે પગે ટ્રાફિક ખુલ્લો કરી રહી છે. highway ઓથોરિટીની ટીમ છે તે પણ ટ્રાફિક ખુલ્લો કરવાના કામે લાગી છે અને જે ડમ્પર હતું રોડ પર જે પલટી મારી ગયું હતું તેને ક્રેન વડે હટાવવાનો પ્રયત્ન થઈ રહ્યા છે અને થોડું ડમ્પર હટ્યા બાદ ફરી આ રસ્તાને ચાલુ કરવામાં આવશે. પરંતુ જે રીતે કામરેજથી ધામરોજ સુધી નેશનલ highway 48 પર જે રીતે અકસ્માત દિન પ્રતિદિન થઈ રહ્યા છે તેને કારણે લોકો ચિંતામાં છે, કારણ કે નિર્દોષ વાહન ચાલકો તેનો ભોગ બની રહ્યા છે. કિરણસિંહ ગોહિલ, Pradesh24, Surat.